હા, હરખોજી ઘરે હોત સારી વાત છે. આજે થઈ ગયું છે મોડું, ના કે કે દર ફીરની કોળા આજે આયા મોડા મોડા મોડા, અને પછી કે નાખો મેઠું અંદર. તો હરખાજી લઈને ફટાફટ નીકળી જવું છે.
જગણ હેડે કાકા,
અય તચ્યો, આ જબર ટાઈમે તચ્યો છે. શું તું બોલ?
જગણ દહરા.
હું તો બાર ગોમ જવું રો.
મારે આબુ હે,
એટલે તારે શું કામ છે બાર ગોમ આઈને?
મારે તમારે હંગાથ આબુ હે.
નહીં લઈ જાવ હંગા તો ઘરે રે, ઓર રાખજે. અને પેલા ઢોરણ બોરા પાજે બધે જા.
હું ઘરે ના રહું એકલો. ના, હું નહીં રહેવાનો ઘરે, મારે આબુ જ છે.
એટલે નહીં આવું ને થાપુ ખાઈ હમણાં બે હમણાં.
ના, મારે આવવાનું, હું નહીં રહેવાનો ઘરે એકલો.
તું ઘરે રે, હું હરખાજીને લઈને જવું રો. પેલા ફોન આવ્યો છે હગાનો આપણે, કે તમે કે આવજો કે ફટાફટ, એટલે ઉતાવળમાં મારે જવું છે. આ જો આ ગોડો હંગા થાય નક્કી હમણાં એકણ જઈને પછી પેલા હગા કહે કે આ લઈને આયા ને પાછો હોય કણ ઓને લઈ જ નહીં જાઓ. તું પેલું કોમ કરી જાજે, પૈસા જા.
ના, હું આવવાનો જ છું.
એટલે નહીં આબુ લે તારે
ના, હું આવવાનો જ છું.
આબાનું મારે શું કરવું લેવાનું? કે દુઃખ હતું ચે લઈને હેઠું નાખ્યું છે. અમે હરખોજી ભોગા કરશે કોને? તમે શું લેવા હંગાત લઈને આયા છો? આ હમણાં નક્કી હમણાં પછી કંજે ઊંધું કરાવે. અરે અમે છે જઈ કન તો કડકડીને 5 મિનિટ બેહવા નહીં દેતો. આ ઓમ કરે ને તેમ કરે ને ચામો ખોડ નાખે ને મેઠું નાખે ને મરચું નાખે ને બધું ભેગું કરે પરું. અને અમે મારા ઈકણ હગાની યાદ હશે ઈકણ પાછું ઓબા વાયેલા છે, કેરીઓ આવી ગઈ છે. તારે હમણાં ઈકણ હારું ગોડાએ કરશે. હમણાં ક્યાં જાવું મારે? હવે શું કરું? એ તું રેન લે, તને પૈસા આલું વાપરવા?
ના ના કાકા, મારે આવું જ છે. ના ના, મારે આવું જ છે.
નહીં લે તારે આબુ, લે નહીં આબુ તારે હોય ઘરે રે ને હોય પેલું
ના ના, હું આવવાનો જ છું. જો, હું નહીં રહેવાનું, હું ઘરે હું આવવાનો છું.
તો તું જા, હું બેઠો જા,
ના, મારે આવવાનું જ છે. તમે ગમે કરો.
તું જા,
ના જાઓ કે નહીં લઈ જાઓ તમારે?
નહીં લઈ જાઓ તને, જા ઘરે જા.
હાર તને જો, હું તો મને તમ ના લઈ જાઓ, મારે આવવું જ છે. મને લઈ જાઓ,
એટલે ઓને મારે શું કરવું હવે? આ શું થાય હેરું?
મને લઈ જાઓ, મને લઈ જાઓ.
નહીં લઈ જાઓ તું હેડું.
ના ના, મને લઈ જાઓ. ના, મને લઈ જાઓ.
એટલે
ના, મને લઈ જાઓ.
એટલે ઓમ બાઈટ ને હર લે, કોક જનાવર હશે તો કઈડ છે. ઓમ બાઈટ ને હર, ઓ બાઈટ ને હર, તો બાઈટ ને હર.
ના,
લે આ લુકડા ચુવા કરે લે, ઉઠ ઉઠાજે
મને લઈ જાઓ, મને લઈ જવાનો તો.
સંપલ પેટ. આ ચેવું કર્યું? આ બધું ચેવું કર્યું? આ બધું ચેવું કર્યું? અમે કોઈ દાડો દેવા મળતો નહીં, આ તો તોડી નાખું. અમે ખંચેરવા દો, ખંચેરવા મોહલે. ઓમ ફરી, ઓમ ચેડો ફરી
જો મારે ગંજુરા જોક લુગડા બગડે.
હેટ તો. અને આ બધું હમું કરે, શું કર્યું તું એ?
હા, બસ
આ ઉભો રે, માથામાં કોક છે.
હરગારો કાકા.
અમે કોઈ દાડો દેવા મળતું નહીં, આ તો મેળ આવ્યો.
લે ટેણી,
હા,
કોણ લોટો ભર લાવજે.
આ ઊંઘી જ્યાં મને પોણી લોટો ભરવા મેકે હે. જાગો ને જાગો
આ શું કરે લે તું?
તો ઊંઘા મને પોણી લોટો ભરવા મેકે હે.
પણ આઈ નતો કઈ કેતો.
તમે ટવકા પાર પાર કરો હો,
હું મોઢું ધોરાઈ નાખ્યું મારું.
ઊંઘવા નહીં દેતા. હું તો હોય ઊંઘું તાર.
બીજા મને પોણીનું કહેવાનું નહીં હોય એમ તો હું ઉપર બેઠા છે.
કાકા, હું તમને એક વાત કહું, તમને વાજુ 3-4 દાડા છે, તમને કોઈ બોલાવા તો આવતું નહીં.
હા બોલો. આપણે કોના કોઈ ફોન જ નહીં કર્યા?
તો કોક આવે તો આપણે ચા પાણી ના ઉઠતા નહીં. કોક આ પૈસા આવે તમને બોલાયા ના તો આપણે કોફી મીચીને પીવા, બજારમાં લાઈન સારું સારું ખાવા.
એ વાત સાચી હો તારી. તો કોઈ આબુ જ જોવે ને.
તમે કોકને ફોન તો કરો તાન,
કોને કરું
તમારે ઓળખાણ નહીં કોઈ જોડે? કાકા, તમે બધાને બોલાવા જો, તમારી કોઈ આવતું નહીં. કોઈને ખબર તો હોય કે તમે જીવો મરી ગયા હો.
ફોન કરી તો ના બોલાવાના હોય ને તાની યાર.
મેં છે ફોનનું કીધું, તમને કોઈ બોલાવા નહીં આવતું, તમે જ બધા જો હો.
તો જાવું પડે તો આવશે, ખબર પડશે.
શું ખબર પડે? તમે મરી જાઓ તો કોઈ તમને રોવા નહીં આવે.
હા જાઓ બાલ શીશી ચાય બધું શીશી ગયું આટલું બધું
શીખત ને તાન તો તમે તે તાન મોટા થઈ ગયા હો.
સો એ વેત ભર્યા. ઓહો, નોન ચકડા લાગે છે,
ઓવે
નોન ચકડા લાગે હોય વાત તું. હું ઉભો નહીં થઈ ગયો એટલે કહું.
બોલો,
હા આ શું કરે તું? શું બોલે છે? હા શું બોલે છે?
મન તો એક થપ્પડ વેટાડી તમે યેલો તાન
ઓ તારી, હું લોટો મોઢામાં થોડી છૂટો જાવ છે. આ લોટો લઈ જાય, જા રંબા ઊંઘવા જાય.
રમવા નહીં જાવ, માર તો હોય ઊંઘું છે. તમે શું કરી કે આના ચેકન ધોડશો? ઊંઘી રહ્યા છો સોના મોના, નકર ધોકા ચોડી ધોકો ચોડીને ધોડી ઉઠીશ પાહો.
હા લોટો છૂટો સોડું. હા સોડ્યું ધોળ આવશો ને હોજ ખાવા.
પણ તમે ચે ઉભા થઈ કહો?
અમે ભલે ના થઈ કે ખાવા જ આવશો ને તમે.
અમે તો રાતના આઈને ખાઈ જા, પણ ઊંઘી જા. તમે ચેકન ઉભા થાય?
હા ઉઈ જો તાર ઉઈ જોણો.
અત્યારે તો તમે ઊંઘો પેલા તમે,
અમે તો ઉઈ જા. હા ઉઈ જો તમે.
અમે તો ઊંઘ્યા.
હે વેત ભલે શું બોલે પા. વાજુ એટલે ને ખબર પડો તમને.
આ વાજુ એટલે ચી થપ્પડ ચોડવાની મજા આવી. પણ હું આમ તો હા જાવ ને એટલે તો ટોપા કરાય કરાય કરે હે. ઘરે ગોમમાં મેકે, ઘરે પોણી ભરવા મેકે.
આવું છું કાકા. છે મારા નેસા દોઢ ફૂટિયા ને આખો દાડો બોલ બોલ કરે.
ઓ તારી આજો કા એના કાકાને દોઢ ફૂટ્યો કે હે?
શું હે? હા, આખો દાડો બોલ બોલ કરો હો.
બાપુજી.
ક્યાં જવાના હતા તડકાના?
હા કરણ હરખાજી ની જવું રો લે.
ચમ?
અમારે જાવું છે ગોમિત્ર.
એટલે હું હરખોજી ને બધા જહરા ઈકણ.
એવું એમ?
ઓવે. અને તું ચે હેડ્યો?
હું એ હરખાજી ની જતો હતો.
ચેમ હરખાજી નહીં હતા?
કોક વાજ્યું તો નહીં એને તે વાત હોપડી તે મૂકું જઉં તાન જાતા હું તાન.
ઓ તારી, એટલે હરખાજી ને ચેણ વાજ્યું? હરખાજી ફોન ના કરે કોઈ નહીં. મારું બેટું જબર કહેવાય હો. હરખોજી વાતો તો જબર હંતાડે છે મારથી. અને ચેકણ વાજુ કોઈ ખબર હે?
એવું તો કોઈ ખબર નહીં.
એવું એમ?
ઓવે કાલ પેલા પડી ગયા તા કે.
લે પડી ગયા તા. હવે તો બાર ગોમ જવાનો છે મેળ આવે. આ ગોમ મિત્રો નક્કી આ ટાળે હરખોજી. અને આ એક તો આ વાવાઝોડું હંગાત લઈને આવ્યો છું તો હમણાં નક્કી હમણાં રેતની ડબરી ઉડે. હમણાં હંગાત લઈ જવાનું કીધું છે ને હમણાં લઈ લઈ જતા સમો હડકો રહે છે મારી નાશ્યા. હવે હડો તણ હેડો હરખાજી ની હેડો. હવે છે હશે જોયું જાય. તુલે હા હરખું રહેજે પાછું.
સારું કાકા. બે તમારા ગોડા ચે લઈને જો હંગાત હંગાત છે જોઈએ તમે તો તમારા ગોડા હંગાત લઈને જો એકલા જ કદી જાત
ઓવે. એટલે મારા વગર નહીં રહેતો ઈ રે.
તે જાણો છે નહીં રહેતો.
લે તારી હરખોજી તો એકણ ઊંઝ્યા છે. ના ના ઓય
આ તો એવું ના કરે, અમર અમર એવું ના કરે.
લે ગોડા ઓય છે આયો.
આ મારું હરખાજી નું છે, એના બાપ જેવું. એ હરખાજી, હા હરખાજી, અલ્યા શું બે હે પણ તમે તો ચૂપ.
હા, બેહો બેહો બેહો. લે ટ્રેનિંગ પાણી ભરલાજે. બેહો.
લે ગોમના ને ગોમના હે, કેટલી ફીસ પોણી મગાય મગાય.
તમે તો
પાણી તો પાવું પડે ને તાન કરાયા નહીં.
અલ્યા આ તો અમે તો બોલવા જ દેતા નહીં.
ઓયનું પોણી પાબુ છે.
ગોમત્ર જવા બોલાવા હતા હોમ આઈએ ને હમાસા લેવા હોય કણ બે રહ્યા તોય બોલ બોલ કરે રહી. એક બાજુ પેલું ટેણી બોલ બોલ કરે અને એક બાજુ આરે બોલ બોલ કરે. તમારે શું કરવાનું છે હવે? ડાયરેક્ટ પાણી પલ્લાય. એ અમે કહેતા નહીં બેહો ઓમ બેહો ભાઈ.
લે બેહો કે લે શું એકલા એકલા બોલ બોલ કરો? બેહો.
આ ભમીજીનું મગજ બાપ દીકરા.
હાલો પાણી આ બેહો.
તું લે નેનો છે માપે બોલ તું.
લે લે તું પેલા કોથળા ઉપર ગોડાને લાયા છો તમે હંગાત?
તમે માપમાં રહેવાનું બટુ.
હા,
પેલા એન પાઉ પડે મારતો.
ઘણા દાડે ભૂલા પડ્યા આ બાજુ.
અલે આ જાવ તું બાર ગોમત્ર એટલે તમને બોલાવા હતો
હા,
લે મિલ દે.
તો મુકો આપડે બધા જ કહું.
મેં કીકર
પણ આ તો ખબર પડી કારખેજીએ પોપટ પાડ્યો છે.
એવું હતું. હા, પોપટ પાડ્યો ને વળી જુઓ.
પોપટ તો સારો પાડ્યો હોય. કેમ પાડ્યો પોપટ તમે પણ એમ કહું.
હા, મારે ભાઈ ગોમેત્ર ગયો તો ભરતે પડતો થયો તો આવતી વખત તો વાગ્યું થોડું.
હા હા એવું વાજુ ઠીક. હા એમ ને.
હોવે,
હવે શું સારું હોય ને?
સારું હાલ, દવા ચાલુ.
દવા ચાલુ હોય ને?
કેટલા દાડા થયા આમ?
આ તો 2 દાડા થવા આયા.
એવું એમ? તો લે જાવ તો ગોમત્ર, પણ આ તો તમે શું કર્યું છે? અને હું તો પેલું વાવાઝોડું હંગાત લઈને આવ્યો હું.
એ વાવાઝોડું હમું રેંગ નહીં રહેતું હવે.
અને હમણાં વળી થોડું સુધર્યું હોય નહીં ઘણું પેલું કરતું કોણ.
તો આ તો સારું સારું લો,
તમાર વાવાઝોડું હું સુધરે? હાલ આવતે પેલા મન તો હમું નતું જપતું, ઊંઘવા નહીં દેતો.
અલ્યા બાપડું હરખું થઈ ગયું જોઈએ, કચું બેઠો સુખ શાંતિ, એના કશું હવે હોતા જ નહીં. હોળી જતી રહી પણ એનું હોળું બધું જતું રહ્યું હંગાત.
જે એના હોય ના જાય કઈ.
સુધર્યો સારું કહેવાય.
સુધર્યો સુધર્યો. હરખાજી તાણ સાથ પાવો લે. આમાં તો
દૂધ તો હશે નહીં પણ.
તો અમે કેવું પડે હરખાજી સાપ આવો, ન આમ તો તમે તો કેવું જ નહીં, અમને ખબર તમે ચીવા માણસો છો. ક્યાં પાવો સા?
હા, દૂધ જ નહીં.
મને ખબર હતી તમારી એ કોક દાડો દૂધ ના હોય તો કોક દાડો ખોડ ના હોય, કોક દાડો ચા ના હોય, ખાલી એટલું પાણી જ રાખો તમે તો ઘરે.
તમે વળી છે રોજ આવો છો કો.
અપુજી વાત કુ
એટલે શું છે?
હરખાજી છે ને એક નંબરની લુખવાડ છે.
લે આ વાત તો સાચી છે હો કરણ તારી.
પોણી આ તો પોણી ના પાય, પણ આ તો શું હરખું પાયું?
પણ હવે આપણે આયા હાથ બોલમણાના કોક પૈસા દાલવા પડશે કે આયા હા તો?
તો મારા જોડે પૈસા નહીં, તમે આલજો તા.
સાચી વાત છે. તો
હા
શું કહેતો તો ભૂલી ગયો તો જવા દો બધું.
તમારે ચા પીવી કે ચા પીવો એમ કહેજો પેલા.
એટલે સાંજ ચા એક જ આવે ડોબા.
ચાહે અલગ આવે ને ચાય અલગ આવે.
લે હો ને સાહ ને સા, લે સાહ ને સા. એટલે ગોડા તને ખબર પડી સાહ ને સા? હા
ના કાકા.
તું એ મારે જેવો અભણ જ છે કે તું એ છે ભણેલો હે વળી? હરખાજી શું કે લે યાર, સાહ ને સા શું આ બધું શું હોય યાર?
હારથી કોફી નહીં બોલ્યો.
ખોફી?
હા,
એટલે ખો ઈ ચીવી આવે
અરે આ ખોફાન કોફી આવે એ રીતાર.
ખોફાની ખોફી.
ઓવે, એને કોફી કહેવાય.
ખોફાની કોફી ના આવે
અરે આ જવા દેરો છે, ખબર પડે છે યાર.
એટલે ઓને ગોટાળો ચડાયો પર હરખાજી તો.
અલ્યા
યાર કશું ખબર પડતી જ નહીં. વિચારે સારું, પેલું મગજ પેલું રે
લે વાત સાચી, પણ તમે તો આ તો ચે પહોંચી ગયો. હું તો ખાણ ખાણ બડા ને આ બધું ચે લાવ્યું તમે આ?
તો બધું આવે તાન.
કાકા. હોય તો ફોસી કીધું હોય સારું હતું.
પછી તો સમજી જાય. પેલું પિક્ચર જોઈ ગયા હોય તો
એટલે પોથી વચ્ચે પાડવાની આવે
આ જો સમજતા જ નહીં કે પોથી.
એ તો થોડું હજુ 2-3 સવાલ કહી દે એટલે મગજ થોડું રે સારું.
તમે ફોસી લેવી હે?
હોય.
હા તો ઉપાડો.
અરે મરી જા બાપડા, ખબર જ નહીં પડતી કશું તો.
એટલે આજે ફોસી આલે તું પછી થયું જ નહીં.
એટલે તમને ખબર નહીં પડતી ફોસી કે શું કે ખબર નહીં પડતી?
હમણાં માર નાખે. હરખાજી
હા
તારા કાકો નહીં કોઈ રૂનાના.
આમાં તો બાર ગામ જાવું તો તમને બોલાવા આવ્યો હતો, મુકો તમારે હંગાત લઈ જાઓ, પણ તમારે તમે પોપટ પાડ્યો હોય એટલે.
હા, મો હેડાતું જ નહીં.
પણ તમારા ટેણી પૂડું યાર આવું કરે યાર, આ જોજો મારવાની કોશિશ કરે યાર. હું કેસ કર્યો તમારા ઉપર.
પણ તમારે ફોસી નથી જોતી?
એટલે ફોસી હું તો કોઈ ખાવાની આવતી છે.
તૈરી ફોસી તાન પિક્ચર નહીં જોતા શું છે?
આમે ચે ટીવા જોવા, ટીવા ચેવા આવે એ ખબર પડતી નહીં અમન તો.
જોવું પડે તાન.
નહીં જોયું એટલે તાર તાર દુઃખ છે આ બધું.
હા, જોઈ ગયેલો પિક્ચર એટલે ફોસી ફોસી થઈ રહ્યા છે.
એ લાગે એટલે લાગે નવો ફોન હરખાજી તો
ફોસી તો ખબર હોય કોઈક ને, એને છોકરાને
આ છોકરાનો હે.
એટલે આ જૂનો ઢોકલું છે, આ તો ચાર નો પડ્યો તો.
જોજે લે, નવો નહીં લાગતો.
ના તો આ જાવું હોય દવાખાને?
જઈ નવો નહીં. ના, આજ તો નહીં જાવું.
નહીં જવું?
તમારે જાવ દવાખાને?
હમણાં જાય ના.
મને દુખાવો થાય રો.
આયા તો હે પણ હોય ચા બા નહીં પાવ, કશું બોલાવા આયા પણ પૈસા તો આલશે ને બોલાવાના. હોય તો આવી રીતના કરીને કાઢવા છે પોણી પોણી પાઈ.
હા છૂટે અરે સાપ આવે એમ છે નહીં હોય એકે.
પાવો પાવો, તને સામાન ચામાં કશું ખબર તો પડતી નહીં.
લે,
અલ્યા
આ વડો છે લાયો તમે મને.
અને તું લે મારા પથારીમાં ચમ ઊંઝો એમ કેજે,
શું હે તારે? હા, ઊંઘો શું હે તારે?
તું ઊંઝો ચમ હોય?
એટલે ધીમાતા ને.
આ મારું છે.
જા જો
બેસ લે, આ બાદ બેસ ને તું જા. આમ ટાળ ચેક જઈને
બે હોય એટલે.
બસ આવડતું જ નહીં. આમ ચેક હા ઘડીક 5 મિનિટ બેહવા નહીં દેતા. લે હરખાજી શું કરવાનું કેજો મારે.
આ નરવો હતો.
અરે આ નવરો લે હોમો તચ્યો હોય શું કરું તાણ.
ઓહો, ખોટું તમે આ બધું લઈને આયા છો અને આડિયન માળો ઉડાડવા.
અલ્યા કહું આડિયન માળો તો ઉડતે ઉડશે પણ વાવાઝોડું છે હવે, તમને ખબર તો છે ને.
લે લે
અલે આ બાપડો પડે ભો એમણે.
નાખે તું મને.
લે, આ મને ફેર વગાડજે આયા.
લે હું આમ જાને ગોડા. આ ઓન છે લઈને આયા તમે?
હાય બસ કરી એના વાળી.
ઢોળ નાખી જો, પાણી એટલું હતું.
આ તમારા ઘરે લઈ જા, લોટો ધોતા જા. એટલે હમણાં
અલ્યા વેચી મારશે હાલતો નહીં ના કઈ રે લોટન બોટો બધુંય.
વેકી મારશે ને તો હું તમારા ઘરે બે લોટા લઈ જઈશ.
હરખાજી આ તો તમારે લે બે પાવડા ઉપર નાખે એવો છે લે.
નાખે એવો તો છે જ ના તાન.
બે એક જેવા ભેગા થયા હાથ કોણ તો
એને વેચી મારે તો અરે બે લઈ આવશે. મારે તો એક વધારે આવવાનો જ છે.
એટલે તમારે તો વધારે આવશે પણ અમારે નુકસાન આવશે એનું શું?
નુકસાન તો આવવાનું જ તમારે, તો તમારા ગોડાને લઈને આયા તમે.
અલ્યા હરખાજી તમે અત્યારે પાટલો બદલાયો કે નહીં બદલાયો?
નહીં બદલ્યો.
તો હેડો તો આપણે દવાખાને જતા
નહીં બદલ્યું.
કાલ બદલવાનો, કાલ કાલ જવાનું.
હોય હેડો. હા કાલ જવાનું હો?
હોવે, આજ તો નહીં, રજા છે તો અખનમાં.
આજ શું કીધું એવું હે?
હોવે,
સારું તાણ આપણે બાર ગામ જવું છે પછી જા. હા તો તમને હવે હમું થાય એટલે તમે તો પોપટ પાડ્યો છે ને હવે કાબર ને કાગડો ને બધું.
હા, હા, ચેકન બાર જ્યાં જાવું તું?
હા ખાગા નીએ જવું છે ઓય લ્યા.
બાર જ્યાં જાવું? એવું છે એમ? સારું સારું,
પણ હવે તમારે તો આવું થઈ ગયું એટલે મારું બેટું આપડે ના જવાય ને.
હમું થાય એટલે જા તો.
અને તમને લીધા વગર મારે ચીડ જવું હવે કો.
સારું,
તમે છો મોટા.
અને મારા કાકા નો લઈ જા તમે, બધું ભાડું મારા કાકા જોડે લે, તમે તો મફત ના ભાડે જાઓ.
આ એક તો મારું બેટું હરખાજીને પણ શેક ગટ્યું જબર બોલે છે. આ વાહે નેહરી જવું છે બોલાય ના પૈસા પૈસા કોઈ હાલવા નહીં હરખાજી ના તો. આમાં ક્યાં આપણે ખબર હતી કે એને બોલાવા જવાનું છે. અમે તો ઈયન લઈને બાર ગામ હોમાં જતા હતા ઈયને કોક ખવડાવે હારું હારું, અને આ દીરે હારખું ખાઈને બેઠા બેઠા છે હવે. એ ગોડા હેડ આપણે ના અમે જા ઘરે હવે.
જાવું છે?
લે
એવું છે એમ?
ઓય
ઓમ જાઓ.
સારું સારું, લો.
સારું તાન તમારે હમું થાય એટલે મને ફોન કરજો પાછા.
હડો તને,
એ સારું, હેડો.
હો
એ હા,
હડો અભિજીત, હડો અભિજીત, નહીં આવતા.
ઓય ભૂલી ના જાતા. અલ્યા ઓને હમણાં.
લે, રહ્યા દે, રહ્યા દે હવે.
આમ જ નહીં રહેતો આ તો.
આમાં.